ફ્રેન્ડ્સ, લીલા વટાણાની સિઝન આવે અને vatana સસ્તા થાય એટલે તમે વટાણાની જાત જાતની રેસીપી બનાવતા હશો, પણ આજે હું તમારા માટે lila vatana ની એક નવી જ પૂરીની રેસીપી લઈને આવી છું. આમાં વટાણાનું પૂરણ વચ્ચે ભરવાની કોઈ ઝંઝટ નથી, બસ લોટ બાંધો અને વણી લો. ખાવામાં ખૂબ જ પૌષ્ટિક અને ફાઇબરથી ભરપૂર. તો પૂરી બનાવતા પહેલાં વટાણાને સૌથી પહેલાં આપણે બ્લાન્ચ કરવાના છે, એટલે કે ગરમ પાણીમાં ઉકાળવાના છે. જેના માટે અડધો લીટર પાણીમાં એક ટીસ્પૂન ખાંડ અને એક ટીસ્પૂન મીઠું લઈ લીધું છે. મીઠુંથી vatana જલ્દી બફાશે અને ખાંડથી એનો લીલો કલર જળવાઈ રહેશે. હવે અહીં મેં અડધો કપ ભરીને લીલા vatana લીધા છે. મેં અહીં ફ્રોઝન vatana લીધા છે, પણ તમે ફ્રેશ vatana પણ લઈ શકો. અને આ vatana પણ તમને જણાવી દઉં તો અઠવાડિયા પહેલાં જ ફ્રોઝન કર્યા હતા. હવે સાથે લીધા છે વીસથી પચીસ નંગ જેટલા પાલકના પાન. પાલકના પાન ઉમેરવાથી એક તો પૂરી એકદમ સરસ લીલા કલરની બનશે અને બીજું કે પૌષ્ટિક પણ વધારે બનશે. હવે બંનેને લગભગ પાંચ મિનિટ સુધી ખુલ્લા જ ઉકાળવાના છે. બસ બંનેની એંસી ટકા જેટલી કચાશ દૂર થવી જોઈએ. મારા vatana frozen છે તો એ જલ્દી થઈ ગયા છે, પણ ફ્રેશ vatana હોય તો એક બે મિનિટ વધારે થઈ શકે અને પાલકને થતાં તો વધારે વાર નથી લાગતી. પાંચ મિનિટ પછી ગેસ બંધ કરી બંનેને ગળણીમાં ગાળી લઈશું. આપણે એમાંનું બધું પાણી નિતારી લેવાનું છે, કારણ કે એમને પીસતી વખતે એમાં જરાય પાણી ઉમેરવાનું નથી. પણ પહેલાં એને સરસ ઠંડુ થવા દઈશું અને ત્યાર પછી મિક્સર જારમાં લઈશું. તો ઠંડુ થયા પછી હું એને મિક્સરના જારમાં લઈ રહી છું. સાથે લીધી છે થોડી તાજી કોથમીર, બે નંગ લીધા છે તીખા લીલા મરચાં અને એક ઇંચ આદુના ટુકડાને નાના ટુકડામાં કટ કરી એ લીધો છે. હવે આ બધી વસ્તુઓને પાણી ઉમેર્યા વગર એકદમ બારીક પીસી લેવાની છે. એકદમ સરસ પેસ્ટ બનાવવાની, જેથી પૂરી વણવામાં આપણને સરળતા રહે. અને હવે પૂરીનો લોટ બાંધીશું, જેના માટે એક કપ લીધો છે ઘઉંનો રોટલી માટેનો જે લોટ આવે છે એ, અને સાથે લીધો છે પા કપ જેટલો ઘઉંનો કરકરો લોટ, એટલે કે ભાખરીનો લોટ. હવે આ ઘઉંના જાડા લોટની જગ્યાએ તમે રવો પણ લઈ શકો, પણ જો તમારે રવો ન ઉમેરવો હોય તો આ એક બેસ્ટ ઓપ્શન છે. એનાથી પૂરી એકદમ કુરકુરી બનશે. હવે હાફ ટીસ્પૂન ઉમેર્યો છે મરીનો પાવડર અને હાફ ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે, અથવા તો મીઠું તમારે તમારા સ્વાદ અનુસાર ઉમેરી દેવાનું. હાફ ટીસ્પૂન ઉમેર્યો છે આમચૂર પાવડર અને મોણ તરીકે માત્ર બે ટીસ્પૂન તેલ ઉમેરીશું. હવે પહેલાં બધું કોરું મિક્સ કરી લેવાનું.
અને હા, હાફ ટીસ્પૂન અજમો પણ ઉમેરવાનો હોય છે. હું ચૂકી ગઈ હતી, માટે મેં થોડો પાછળથી ઉમેર્યો છે. હવે જે vatana પાલકની પેસ્ટ આપણે તૈયાર કરી છે એ અંદર ઉમેરીશું. પહેલાં અડધી પેસ્ટ ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મારા વીડિયો તમને ગમતા હોય અને મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌને વિનંતી છે કે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. થોડું મિક્સ કર્યા પછી બાકીની પેસ્ટ પણ ઉમેરી દેવાની. તમે બધી પેસ્ટ એકસાથે પણ ઉમેરી શકો, પણ ક્યારેક એવું બને કે એમાં મોઇશ્ચર વધારે હોય અથવા લોટના પ્રમાણમાં પેસ્ટ વધારે હોય તો લોટ નરમ થઈ જાય. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી એમાં થોડું થોડું પાણી ઉમેરીને લોટને બાંધીશું. પાણી ફ્રેન્ડ્સ ખૂબ જ ઓછું ઉમેરવાનું અને આપણે એનો રોટલી કરતાં સાધારણ કઠણ એવો લોટ બાંધવાનો છે. કઠણ લોટ બાંધીશું તો જ વણવામાં સરળતા રહેશે. તો આ પ્રકારનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને હવે એને ઢાંકીને પંદર મિનિટનો રેસ્ટ આપીશું. પંદર મિનિટનો રેસ્ટ મળી ગયા પછી હવે લોટને થોડો મસળી લેવાનો અને હથેળીમાં થોડું તેલ લઈ એમાંથી લુવા કરવાના. હું અહીં થોડી મોટી પૂરી બનાવી રહી છું, માટે મેં થોડા મોટા લુવા કર્યા છે. તમે ઈચ્છો તો નાની નાની પૂરી પણ બનાવી શકો અથવા તો એક મોટી રોટલી વણી કટરથી કાપી એક સરખી પૂરી પણ બનાવી શકો. હવે પૂરીને વણીશું. તમે જો કઠણ લોટ બાંધ્યો હશે તો પૂરી એકદમ સરળતાથી વણી શકાશે. જો તમારી પૂરી પાટલી પર ચોંટતી હોય તો થોડું તેલ લગાવીને પછી વણવાનું. આ પૂરી થોડી જાડી જ વણવાની હોય છે, તો આટલી થિકનેસની પૂરી વણવાની અને એ જ રીતે બીજી પૂરીઓ પણ વણી લેવાની. પૂરીને તળવા માટે તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. લોટનો ટુકડો તેલમાં મૂકીને તેલનું ટેમ્પરેચર ચેક કરી લેવાનું. આમાં તેલ સારું એવું ગરમ હોવું જોઈએ. ગરમ તેલમાં પૂરી મૂકી બે ત્રણ સેકન્ડ પછી એને ઝારાથી દબાવવાની, એટલે પૂરી એકદમ દડા જેવી ખીલી જશે. તેલનું ટેમ્પરેચર જો થોડું ઠંડુ હશે તો પૂરી નહીં ખીલે. એક તરફ થોડી તળાઈ એટલે એને ટર્ન કરી દેવાની. બીજી તરફનો ભાગ થોડો વધારે જાડો હોય છે તો એ બાજુ એને થોડી વાર માટે વધારે થવા દેવાની. બંને તરફ ફેરવતા જઈ સરસ રીતે તળી લેવાની. આ પૂરીમાં વટાણાનું પૂરણ અલગથી બનાવીને વચ્ચે સ્ટફ કરવાની કે એવી કોઈ ઝંઝટ નથી, છતાં પણ પૂરી એકદમ ટેસ્ટી બને છે અને બધી પૂરી દડાની જેમ ખીલે છે. આ પૂરીને તમે બટાકાનું શાક, ટામેટાની ચટણી, લસણની ચટણી કે પછી ચા, દૂધ, કોફી સાથે પણ ખાઈ શકો. ગરમ ગરમ પૂરી ઉપરથી થોડી થોડી કુરકુરી અને અંદરથી એકદમ નરમ, ખાવાની ખૂબ જ મજા આવે છે. આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.